તો હાલો ફ્રેન્ડ્સ, હું આવી ગયો છું મારા કાકાની દુકાને. મારા કાકા તો મસ્ત કામ કરતા હતા, એટલે મેં સોચ્યું કે એને ડિસ્ટર્બ ન કરાય, આપણે આપણું કામ કરાય. ત્યારે જ એક ભાઈ બહુ પબજી રમતા હતા યાર, હદ વગરનું બહુ ગાંડા હતા પબજીમાં. એટલી જ વારમાં મેં જોયું, હવે તો બધું કામ પતી ગયું છે. તો પછી હું અહીંયા આવીને ગયો તો અહીંયા શ્રીનાથજીનો ફોટો પડ્યો હતો. શ્રીનાથજીને પગે લાગીને આપણે નીકળી ગયા. બધો સામાન જોવા લાગ્યો. સામાન જોઈને પછી આપણે બધી રીતે તપાસીશું કે અહીંયા શું શું વસ્તુ રાખે, શું શું કાકા આગળ છે, આપણા જેવું હોય તો કંઈક ઝટી લઈએ. પછી અહીંયા દૂધીનું તેલ પડ્યું હતું, સ્ક્રબ પડ્યા હતા, ઘણી ઘણી વેરાયટી પડી હતી. પછી આપણે આ ઓહો હો ભાઈ, હજી અહીંયા બહુ પબજીમાં ગાંડા છે. તો ભાઈ તમે ફેશિયલ કીટ જોજો, છોકરી છાપેલી છે એ ના જોતા. તો હવે આપણે અહીંયા પાવડર ને બધું જોઈ લો ફ્રેન્ડ્સ, આ સ્ટીકર કેમ છે, તમને પસંદ આવે તો કોમેન્ટમાં જણાવજો. પછી અહીંયા અનિલભાઈની ટ્રોફી હતી, દાંડિયા ક્લાસમાંથી જીતલ છે ને એ અત્યારે એનો ક્લાસ જ છે અનિલ કાકાનો. તો મેં પછી અહીંયા કૃષ્ણ ભગવાનના પગે લાગી ને પછી ઘડિયાળમાં જોયું તો 12:04 થતી હતી. તો મેં પછી સોચ્યું ચાલો તમને એક વસ્તુ બતાવી દઉં. એ વસ્તુ છે આ સ્ટીકર હેરસ્ટાઈલ. જોઈ શકો છો તમે કેવી રીતે છે બધું. અરે યાર, એક નંબર જો બધા સ્ટીકર, હરેક તમને ફેશન અહીંયા મળી.
મને એમ થયું કે ચાલો હવે તો આપણે બહુ થાકી ગયા છે, તો ગામમાં આટો મારતા આવીએ.
પછી હું નીકળી ગયો આટો મારવા.
પછી આપણે ગામમાં આટો મારવા આવ્યા તો ભાઈ મુલાકાત લીધી, બરાબર ચાલ્યા, શું છે ભાઈ, કેમ છે.
ફ્રેન્ડ આગળ મળી વળી પાછા આપણે જોવા લાગ્યા બજારમાં કેવો માહોલ છે. ચાલો ફ્રેન્ડ, જોવો તમે નજારો.
બધી રીતે બતાવી. પછી વળી પાછો હું વળી ગયો.
એટલી જ વારમાં હું પાછો વળી ગયો. કિસ્મત
જાતો તો એટલી જ વારમાં આ
પછી મેં અહીંયા જોયું એક છોકરો કૂતરાની ગાંસડી કરી રહ્યો હતો.
કરવા લાગ્યો. પછી આપણે જોઈ શકો છો જોઈ લ્યો, હજી પણ ગાંસડી કરે જ છે.
પછી ત્યાં મેં જોયું ને એ તો બહુ યાર હદ વગરનું કૂતરાને હેરાન કરતો.
પછી આપણે આવી ગયા વળી પાછા હેર આર્ટમાં.
પાછા આપણે આવી ગયા અનિલ કાકાની દુકાને. અહીંયા ક્રિષ્ના ચાઇનીઝ કલ્પેશભાઈની રેકડી છે. ઓહો, મને તો આ ફોટામાં જોઈને બહુ મન થયું ખાવાનું. પછી આપણે આવી ગયા આ કાળું આગળ. આ કાળું બહુ વાયડું છે હો ભાઈ, હદ વગરનું વાયડું છે ભાઈ. આ આપણે બહુ ગાળું આપે છે રસ્તામાં, એની આજે ખેર નહીં, જોજો હવે હો.